હાય મિત્રો, નમસ્કાર. તો અમે આવી ગયા છે ખેતરમાં, રીંગણાને વેણવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. જો મિત્રો, તો હવે એક બે ત્રણ ને ચાર લોકો વીણી રહ્યા છે રીંગણા મિત્રો, અને હું પાંચમો, બરોબર. જુઓ મિત્રો, સરસ મજાના રીંગણા હવે વીણવા માટે આવી ગયા છે અને આઠ દિવસ થઈ ગયા છે. આઠ દિવસ પહેલાં વીણ્યા હતા તારે ઓછા આવ્યા હતા ને હલકા સારા રીંગણા આવે છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, સરસ મજાના. અને તમારે પણ રીંગણા હોય ને વાયા હોય તો કોમેન્ટ કરજો કે વીણવા આવી ગયા છે. અમે તો મિત્રો થોડાક આહાડા વાયા હતા એક મહિના પહેલાં, એટલે હવે રીંગણા આવી ગયા છે. તો હવે સારા પણ ઉતરે એમ છે મિત્રો. જો સરસ વિકાસ પણ થઈ ગયું છે રીંગણાનો મિત્રો. જો ચલો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વધારે રીંગણા નથી, આટલો ખેતર જો, આખું આપણું ખેતર જો, સરસ મજાનું ખેતર.
આટલા તો વેણ પેલા આટલા તો
જો ત્રણથી ચાર પાંચ જણા લોકો વીણે છે મિત્રો. એટલે હવે જેટલા ઉતરે એટલા આપણે ચપલા પણ જો અમુક અમુક તો કેવડા કેવડા રીંગણા મોટા થઈ ગયા છે જો. તો એ આવડા તો રીંગણા જાય નહીં મિત્રો, એટલે અમે આ રેગણા નહીં જવા દઈએ, જેમ કે ઘણા અમુક અમુક ઘંટા થઈ ગયા છે, જો વ્હાઈટ થઈ ગયા એકદમ. એટલે સબલા વીણશો તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. તો સબલા વીણશો તો સબલા પણ બતાવશો, કેટલા ઉતરે છે એ પણ બતાવશો મિત્રો. ઓકે, તમે પણ રીંગણા વાયા હશે. ચલો હવે હું રીંગણા વેણવાનું ચાલુ કરું છું. ચલો મિત્રો, જો આ ડોલ પણ ભરી નાખી છે પૂરી.
હિન્દી મળે, હિન્દી તો બહારની પબ્લિક કોક જોવે.
ચલો તગારું ક્યાં રાખ્યું? આ તગારામાં નાખી દો.
લાય હીરા લાય
આ ડોલ પકડજો.
અહીંયા ના.
સરસ મજાનું સવાર સવારમાં નવ વાગી ગયા છે, લોકેશન પણ સારું છે. ચલો હવે શેઢે આવી ગયા છે મિત્રો. તો હજી તો હજી અડદમાં આયા.
ફૂલ લવરા દેવાની મમ્મી અમારા.
ચલો મિત્રો, હવે અડદમાં આવ્યા છે, અડદમાં બાકી અને રીંગણા વેણીને હવે ચબલા બબલા ભરશે અને એનો બ્લોક આપણે આવશે. વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ઓકે,
તો બોલે મારો.
ચલો, વેણવાનું હું ચાલુ કરું છું મિત્રો. ઓકે, ચલો મિત્રો, તો હવે રીંગણા વેણીને ઘરમાં નાખી દીધા છે મિત્રો. જુઓ તો પછી અમારે અભુભાઈ હવે રીંગણાના ઝબલા ભરી નાખશે. તો અભુભાઈ પણ બે શબ્દ કહેશે મિત્રો, બોલો.
જય માતાજી મિત્રો, આજે અમે રીંગણા વીણવાનું ચાલુ કર્યું છે. આજે અમારે ઓપનિંગ છે રીંગણા વીણવાનું. હવે ચપલા ભરી અને બસ બજાર નીકળવાનું છે. જય માતાજી.
ચલો મિત્રો, તો હવે ઝબલા ભરીને તમને વિડીયો બતાવશું મિત્રો. વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. હવે અભુભાઈ અમારે રીંગણા ઝબલા ભરવાનું ચાલુ કામકાજ કરી નાખ્યું છે. ચલો.
જય માતાજી મિત્રો, હવે આજે આપણે રીંગણો વેણે છે અને ચપલા ભરવાનું ચાલુ કર્યું છે. તો ચપલા આવી રીત ભરવા અને સારા સારા રીંગણા આપણે દેખાડવા એવી આપણી નમ્ર વિનંતી. સારું, હવે આપણે કેટલા ચપલા થાય છે એ તમને બ્લોકમાં અમે બતાવીશું આજે.
મિત્રો, હવે ઝબલા ભરી નાખ્યા છે, તો હવે ચાર છે, પોસમું ભરાય છે અને એક છઠ્ઠું સો ઝબલા જો મિત્રો થશે. જો મિત્રો, પોસમું ઝબલું ભરવાનું તૈયારી છે. વિડીયોમાં બનાવે છે. જુઓ મિત્રો.